Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ news channel.
Mahesana urban બેંકની ચૂંટણી અનુસંધાને વિશ્વાસ પેનલની પાટણ ખાતે 1200 સભાસદોની જંગી ઉપરથી વચ્ચે સફળતાપૂર્વક જંગી બહુમતીથી તેના વિશ્વાસ સાથે ગોપી પાર્ટી પ્લોટ પાટણમાં ચૂંટણી સભા યોજાઈ હતી, જેમાં શ્રી ડીએમ પટેલના નેતૃત્વ હેઠળ વિશ્વાસ પેનલના 8 ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડવા માટે આહવાન કરેલ. વિશ્વાસ પેનલના ઉમેદવારો શ્રી આનંદભાઈ પટેલ, હાલના બેંકના ડિરેક્ટર ડોક્ટર ઉદયભાઈ પટેલ, ડોક્ટર જાગૃતિબેન પટેલ વગેરેએ બેંકની હાલની પરિસ્થિતિને એનપીએ સ્થિતિ તથા બેંકના અસ્તિત્વના પ્રશ્નને લઈને ચિંતા વ્યક્ત કરી સૌ સભાસદોને ફરજ સમજી વોટ વાપરવા વિનંતી કરેલ. શ્રી ડીએમ પટેલને બેંકના અગાઉના સમયના ગેરવહીવટ અંગે અને 1000 કરોડ એનપીએ બાબતે સવિસ્તાર માહિતી આપી સભાસદોને જાગૃત કર્યા અને વિશ્વાસ ચેનલના ઉમેદવારોને વોટ આપતા વિનંતી કરી વિજય બનાવતા આહવાન કર્યું હતું. પાટણના ધારાસભ્ય શ્રી ડોક્ટર કિરીટભાઈ પટેલ હાજરી આપી સભાસદોને યોગ્ય સલાહ સૂચન કરીને તમામ સભાસદોએ કિરીટભાઈનો દિલથી આભાર માન્યો હતો. 84 સમાજના ઉપપ્રમુખ જયંતિભાઈ મહેસાણા, પૂર્વ ધારાસભ્ય માનનીય અરવિંદભાઈ પટેલ, શ્રીએ જે પટેલ સાહેબ, ડોક્ટર મોહનભાઈ પટેલ, કૌશિકભાઈ પટેલ, ભાજપ આગેવાન શ્રી મોહનભાઈ પટેલ, ડોક્ટર અનિલભાઈ પટેલ, કોર્પોરેટર શ્રી એમ જે પટેલ વગેરે પ્રેરણાદાયી ઉપસ્થિત રહ્યા હતા. 84 ઉન્નતીય મંડળ પ્રમુખ બીએન પટેલ દ્વારા મંચસ્થ મહાનુભાવોને સ્ટેજ પર બિરાજમાન કરવામાં આવ્યા હતા. યુવા 84 પાંખના પ્રમુખ શ્રી જીમિતભાઈએ સૌનું ઉષ્માભર્યું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ઉન્નતિ મંડળ તેમજ યુવા ટીમ અને મહિલા ટીમ દ્વારા વિશ્વાસ પેનલની સભા માટે મહેનત કરી હતી. સભાના અંતે જયેશભાઈએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. કમલેશ પટેલ, પાટણ.